દોસ્તો, સ્વાગત છે મારા આ નવા જ વિડીયોમાં. તો મિત્રો, આજે હું તમને આપ જોઈ શકો છો કે એક આ Megawinની પેનલ છે અને તેની પેનલની અંદર આપણે આ તો તમે જોઈ શકશો, આ તેનું વાયરિંગ છે. ઉપરના ભાગમાં આપ જોઈ શકો છો, એના Megawinની પેનલની અંદર બે ભાગ પડે છે, એક અહીંથી ઉપર અડધો અને ત્યાંથી નીચે બ્રેકરનો ભાગ. તો બ્રેકર તો અત્યારે આપ જોઈ શકો છો કે બ્રેકર હાલ તેનું બહાર કરેલું છે અને આ સ્પેરમાં પેનલ છે એટલા માટે તેનું બ્રેકર હાલ બહાર છે. તો અહીંયા આપણે એ બતાવવા માગું છું કે બ્રેકરની આ કોન્ટેક કઈ રીતના કનેક્ટ હોય છે, બ્રેકરના કોન્ટેક કઈ રીતના કનેક્ટ હોય છે. આપ જોઈ શકો છો તેના 6 કોન્ટેક હોય છે, RYB 3 ઉપર અને 3 નીચે, RYB 3 3 3, એવી રીતના 6 ટોટલી. તો અને ઉપરના ભાગમાં આપ જોઈ શકો છો કે તેનું પૂરેપૂરું વાયરિંગ હોય છે, જે તેનું ઢક્કણ અહીંયા છે. આપ જોઈ શકો આવી રીતે બંધ કરશો તે અને ઉપરનો વાયરિંગનો ભાગ કમ્પ્લીટ બંધ થશે. તો અહીંયા જોઈ શકો છો કે આ બ્રેકરને રેકઆઉટ કરેલું છે અને અંદરની પેનલની અંદરની સાઈડ શું શું આવે છે તેના વિશે આપણે માહિતી આપી દઉં. તો અહીંયા જોઈ શકો છો કે સૌથી પહેલાં તો આ બ્રેકરને જ્યારે પણ રેક ઇન કરવામાં આવશે ત્યારે આ જે આપણે આપ જોઈ રહ્યો છો આ પડદો તે ઉપર જશે, કમ્પ્લીટ રેક ઇન થઈ જશે એટલે પડદો ઉપર જશે. અને આપ જોઈ શકો કે 3 ઉપરના કોન્ટેક્ટ છે એ બસના છે, 3 આ RYB 3 phase છે એ બસના છે અને જે નીચેના રહ્યા એ 3 કેબલના છે. એટલે કેબલ કઈ રીતના, ધારો કે આ 11 કેવી ફીડર છે, 11 કેવી ફીડર છે તો 3 RYB 3 બ્રેકરના કોન્ટેક્ટ જ્યારે બ્રેકરને આપણે ચાલુ કરીશું ત્યારે પાવર બ્રેકર દ્વારા અહીંયા કણ મળશે અને આ ત્રણે કોન્ટેક્ટ મારફત નીચેના કોન્ટેક્ટ મારફત કેબલની અંદર જશે, એટલે કે પાછળના ભાગની અંદર જશે. તે પણ બતાવો કે પાછળ તે કઈ જગ્યાએ આવશે. અને અહીંયા કણ આપ જોઈ શકો છો કે પેનલ હીટર, અહીંયા કણ હીટર લાગેલો છે. તો પેનલના આગળના ભાગમાં આવી રીતના હોય છે, જે બ્રેકરનો ભાગ છે તેની અંદર આવી રીતના હોય છે. અને અહીંયા કણ આપ જોઈ શકો કે આ બ્રેકરનો કેબલ છે જે બ્રેકરની ઉપર આ જગ્યાએ લાગશે, આ Megawinના બ્રેકરની અંદર. અને અહીં સાઈડમાં જે બ્રેકરના આપ જોઈ શકો જે વ્હીલ છે તે અહીંયાથી આવી રીતના અવર જવરમાં સહેલાઈ રહી બ્રેકરને, એટલા માટે અહીંયા વ્હીલ જશે. અને અહીંયા કણ બ્રેકરનું જે રેકઆઉટ કરીએ ત્યારે જે પાછળનો ભાગ છે બ્રેકરનો, અહીંયા જોઈ શકો છો આપ, આ ભાગ તે અહીંયા કણ જશે બ્રેકર રેકઆઉટ રેકિનની અંદર. તો આવી રીતે પેનલની અંદરની સાઈડ હોય છે, આપ જોઈ શકો છો કમ્પ્લીટલી. હવે તમને પાછળના ભાગમાં બતાવી દઉં કે પાછળની સાઈડ શું હોય છે. તો તેની પહેલાં આપ જોઈ શકો છો કે વચ્ચેના ભાગમાં જોઈ શકો છો કે અહીંયા કણ જે બસનો ભાગ છે, જે બસના મેં કીધું હતું કે ઉપરની સાઈડ 3 ફેઝ હતા RYB, તો તે આવી રીતના હોય છે, તે બસથી કનેક્ટેડ થતા હોય છે, આપ જોઈ શકો છો.
અહીંયા કણ પણ આ Megawin છે એટલે પેનલ થોડી મોટી આવે છે, એટલા માટે અહીંયાથી કનેક્ટ થઈ શકે છે. બસનો ભાગ છે, અહીંયાથી કનેક્ટ કરવો હોય તો થઈ શકે છે. અહીંયા આપ જોઈ શકો તેના હોલ આપેલા છે. અહીંયા કણ પાટા જે આ કોપરના હોય છે તેને લગાવી શકાય છે. તો આવી રીતના હોય છે. ત્યારબાદ મિત્રો, પાછળની ભાગમાં આપ જોઈ શકો છો કે ડેન્જર 11,000 વોલ્ટેજ જોઈ શકો છો. અહીંયા કંઈ ઇંગ્લિશમાં લખેલું છે 11,000 વોલ્ટેજ ખતરા, હિન્દીમાં લખેલા, બીજી લેંગ્વેજમાં લખેલું એ મને નથી ખબર કે કઈ લેંગ્વેજ છે. અને પાછળની સાઈડ આપ જોઈ શકો છો, જે પાછળનું ઢક્કણ ઓપન કરતા તો આવી રીતના આપણે દેખાશે. અને મિત્રો, જે નીચેના ભાગમાં જે આપણે કીધું હતું કે ભાઈ નીચેના ત્રણ ફેજ કઈ જગ્યાએ આવશે, તો તે આપ જોઈ શકો છો. અહીંયા કણ એક અહીંયા આવી ગયો, એક અહીંયા અને એક અહીંયા. તો આવી રીતના RYB ત્રણેય ફેજ આવી રીતના કનેક્ટ થશે. એ ત્રણેય ફેજ આવતા એની પહેલાં તો સિટી ઉપર કનેક્ટ થશે, સિટીથી કનેક્ટ થશે. સિટી ઉપર કઈ રીતના કનેક્ટ થશે તો તે પણ આપણે બતાવી દઉં. આપ જોઈ શકો છો, જો અંદરની બ્રેકરની અંદરની સાઈડથી બહાર આવ્યો જેવો પટ્ટો આ જે કોપરનો છે, તો તે પહેલાં સિટી ઉપર લાગ્યો. ત્યારબાદ સિટી ઉપરથી ફરીથી રિટર્ન, કારણ કે પાછળ કેબલને તો લગાવવો જ પડશે, તો તેના માટે એ અહીંયાથી કનેક્ટ કરવામાં આવ્યો છે. તો આ છે સિટી જે RYB ત્રણેય ફેજની અંદર લાગેલી છે. RYB એટલે કે રેડ, યલો અને બ્લુ, ત્રણેય ફેજના જે કલર અહીંયા મારેલા છે. અને આપ જોઈ શકો છો આ સિટી એટલે કે કરંટ ટ્રાન્સફોર્મર, જે કરંટ જે તેના એમ્પિયર હોય એને મેઝર કરે છે, એટલે કરંટ મેઝર કરે છે સિટી. અને જ્યારે પીટી હોય જે ઇનકમરમાં લાગેલી હોય છે તો તે ઇનકમર છે. ત્યારબાદ કેપેસિટર છે તેની અંદર લાગેલી હોય છે, તો તે મેઝર કરે છે વોલ્ટેજને. ત્યારબાદ પાછળના ભાગમાં શું આવે છે તો અહીંયા કણ જોઈ શકો છો આપ, અહીંયા થર્મોસ્ટેટ આપેલું છે. ત્યારબાદ હીટર પણ જોવા મળશે આપણને. અહીંયા જોઈ શકો પાછળના ભાગમાં પણ હીટર આપેલું છે. જ્યારે ભેજનું વાતાવરણ હોય ત્યારે હીટર ચાલુ કરીએ તો તે ભેજ સુકાઈ જાય તેના માટે કરીને. અને કેબલ અહીંયા પણ કેબલ લાગશે, આપ જોઈ શકો છો. જો ફીડર આ 11 કે ફીડરનું પેનલ છે તો તે કેબલ RYB ત્રણેય ફેજ અહીંયા પણ લાગશે. અને ત્યારબાદ આ કેબલ લાગી અને અહીંયા મારફત આપ જોઈ શકો છો અહીંયા હોલનું છિદ્ર આપેલું છે. અહીંયા પણ ગમે તે સાઈડ અહીંયા લગાવો કે અહીંયા લગાવો, અહીંથી નીચેની સાઈડ જશે અને જે ફીડર હોય તે LSTC connect થશે. ત્યારબાદ બીજું શું જોવા મળશે પાછળના ભાગમાં તો અહીંયા પણ આપ જોઈ શકો છો જે અહીંથી કમ્પ્લીટ કનેક્ટ જે આ પાટાથી છે તો તેના માટેનું આ આપેલું છે.
ત્યારબાદ બીજું જોવા મળશે આપણે અહીંયા સિલેક્ટર લિમિટ સ્વિચ જોવા મળશે, જે આવી રીતના પ્રેસ થશે. જ્યારે આપણે પાછળનું જે તેનું ઢાંકણ હશે, જે આ પેનલની પાછળનું ઢાંકણ હશે, તેને જ્યારે આપણે કમ્પ્લીટ ફિટ કરશું ત્યારે આ લિમિટ સ્વિચ દબાશે અને ત્યારે જ ફીડર ચાલુ થશે. કમ્પ્લીટ જો તેનું ઢાંકણ ફિટ નહીં હોય તો ફીડર ચાલુ થઈ શકશે નહીં અને ડમી જ આવશે. એટલા માટે કોઈ વખત એવું થતું હોય કે કોઈ કારણ બ્રેકરની અંદર કે કોઈ ફોલ્ટ સિવાય જો ડમી આવતો તો એક વખત આ ચેક કરી લેવું, ઢાંકણ કમ્પ્લીટ ફિટ કરેલું છે કે નહીં. ખાસ કરીને આ પ્રોબ્લેમ શટડાઉન વખતે બનતો હોય છે, જ્યારે મેન્ટેનન્સ તેનું રાખેલું હોય ત્યારે તે પ્રોબ્લેમ બનતો હોય છે. ત્યારે તો આ લિમિટ સ્વિચ ખાસ ચેક કરી લેવી. આ લિમિટ સ્વિચ કમ્પ્લીટ પ્રેસ થશે, આવી રીતના દબાશે તો જ ફીડર કમ્પ્લીટ આપનું ચાલુ થશે. તો આને કહેવાય લિમિટ સ્વિચ. તો મિત્રો, આવી રીતના આ બ્રેકરના પાછળના ભાગમાં પણ હોય છે મેગાવિનની અંદર. દરેક પેનલમાં આવી રીતના જ હોય છે, પણ આ મેગાવિનનું છે, આપ જોઈ શકો છો. અને આ છે મેગાવિનનું બ્રેકર, જે આગળના વિડીયોમાં આપણે બ્રેકર વિશે પણ જે મેઇન મેઇન મુદ્દા છે તેના વિશે આપણે માહિતી આપીશ. તો આવી રીતે મેગાવિનની પેનલની અંદર તેની સિસ્ટમ કાર્ય કરતી હોય છે, એટલે કે કઈ રીતે તેના કોન્ટેક્ટ કનેક્ટેડ થતા હોય છે અને તેની પેનલની અંદર શું શું આવેલું હોય છે. હીટર છે, થર્મોસ્ટેટ છે, સીટી આવેલી હોય છે અને તે કઈ જગ્યાએ આવેલી હોય છે, કઈ જગ્યાએ તે કઈ જગ્યાએ પાવર જતો હોય છે, તો તેવી રીતના.